તો મિત્રો, હાલ આપણે પહોંચી આવ્યા છીએ માઉન્ટ aabu ઉપર ને આ જોઈ શકો છો બસ સ્ટેશન છે માઉન્ટ આબુનું. અને હવે આપણે અહીંયા આજુબાજુના જે સ્થળ છે જોવાલાયક તે બધા જોશું આપણે. તો હાલ આપણે અહીંયા રોડની સાઈડમાં જ આ રોડ છે અને રોડની સાઈડમાં જ અહીંયા કને બસ સ્ટેશન આવેલું છે, જે બસ દ્વારા તમે નીચે જવું હોય તો બસ એસટી મળી શકશે અહીંયાથી. અને અહીંયાથી હવે આપણે આગળ જઈશું અને પહેલાં જ આવશે nakki lake અને ટોડ રોક, એવું ઘણું જોવા જેવું છે, હનીમૂન પોઈન્ટ. તો આગળ આપણે જઈશું ને વારાફેરથી બધા કવર કરીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે બસ સ્ટેશનથી લગભગ થોડેક જ આગળ જઈશું તો અહીંયા કને સામે તમે જોઈ શકો છો, અહીંયા બોર્ડ આવેલું છે અને આ ચક્રો છે. તો અહીંયા બોર્ડમાં લખેલું છે જે આપણે બસ સ્ટેશનની આજુબાજુમાં જે આ જગ્યા છે જોવાલાયક સ્થળો, તેની જાણકારી આ બોર્ડમાં આપેલી છે. અને જે 4-5 સ્થળો છે જે આપણે અહીંયા બસ સ્ટેશનની બાજુમાં આવેલ અને તમે પગે જ જઈને જોઈ શકો છો, બહુ મજા આવશે. તો મિત્રો, હાલ આપણે નક્કી લેકની બાજુમાં છીએ અને આ છે અહીંયાની સિટી માર્કેટ. તો સામે જ nakki lake આપણે જોવા મળી રહી છે અને અહીંયા કને બોર્ડ મારેલ છે, તેમાં આપણે જે પોઈન્ટ છે, એક ટોડ રોક, બીજું રઘુનાથ મંદિર ને નેશનલ વાટિકા ને ભારત માતા મંદિર. 1, 2 ને 3, 4 લોકેશન અહીંયા બાજુમાં જ છે, તેનો અહીંયા નિશાન અને માહિતી આપેલ છે. ને હાલ બહુ સુંદર મજાનો દ્રશ્ય તમે જોઈ શકો છો. ગાંધી વાટિકા નક્કી ઝીલ પ્રવેશ દ્વાર, મેન ગેટ. અને અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરી અને નક્કી ઝીલ આપણને જોવા મળી રહી છે. અને ઘણા બધા માણસો આપણને અહીંયા આનંદ માણતા જોવા પણ મળી રહ્યા છે. તો કાલે ટ્રાફિક ઘણી હતી, જેના લીધે માણસો ઘણા એવા રિટર્ન થઈ ગયા અને આજે ટ્રાફિક ઘણી ઓછી છે, તો આજે આપણે મોકો મળી ગયો. અને અહીંયા બોટિંગની પણ સુવિધા છે, તે પણ આપણે જોઈશું.
તો અહીંયા રીધી સીધી વોટર બલૂન, આ જે સામે તમે બલૂન જે જોઈ શકો છો, આ છે બલૂન, વોટર બલૂન. એમાં બેસવાની શું ટિકિટ છે આપણને ખબર નથી, ભાઈ હમણાં અંદર છે. અહીંયા કને બોર્ડ મારેલ છે અને આ બાજુ બોટું પણ છે સામે. સરસ એવો બગીચો છે અહીંયા કને જોવા જેવો. ઘણા માણસો અહીંયા બેઠા છે અને અહીંયા ફોટોશૂટ માટે પણ માણસ છે. અહીંયા ફોટોગ્રાફી કરીને આપણો ફોટો પાડવો હતો તે પાડી દે. અને આ બાજુ બોટિંગની પણ સુવિધા છે, તે પણ તમે જોઈ શકો છો. તો તેનો ડિટેલ બધી અહીંયા લખેલ છે. બોટિંગના રીડેલ બોટ 200 રૂપિયા ને 250 રૂપિયા, 400 રૂપિયા, 400 રૂપિયા. તો 200થી ચાલુ થાય અને 400 રૂપિયા સુધી બોટિંગની સુવિધા અહીંયા. ટિકિટ ને અંદર જઈ ને બોટિંગ તમે કરી બેસી શકો છો અંદર. નાનકડી એવી હોડિયું છે. તો ખાસ આ nakki lake, નક્કી ઝીલ આપણે જોઈએ તો સાંજના ભાગમાં બહુ મજા આવે ને સાંજના ભાગમાં માણસો પણ બહુ વધારે હોય અને લાઇટો અને ડેકોરેશન બહુ જોવા જેવું. પરંતુ હાલમાં પણ ઘણા એવા માણસો છે. તો આપણે સાંજના કાલ ટાઈમ એટલે અહીંયા ટ્રાફિક ઘણી હતી, આવી ન શક્યા. તો આજે આપણે સવારના ભાગમાં પહોંચી આવ્યા છીએ. તો અહીંયા કને ફોટોગ્રાફર પણ છે, તે પણ આપણે અહીંયા ફોટો શૂટ કરવો હતો. અલગ અલગ જગ્યાએ માણસો ઊભા છે અને આ મેન પોઈન્ટ છે અહીંયા કને નક્કી ઝીલનો, જ્યાં બધા ફોટો શૂટ કરી રહ્યા છે માણસો. અને ઉપરનો ડુંગરનો તમે વ્યૂ જોઈ શકો છો અહીંયા કને, બહુ સુંદર મજાનો. વાદળ એકદમ ડુંગરને અડીને જઈ રહ્યા છે. બહુ સરસ નજારો હાલ નક્કી ઝીલનો. અને મિત્રો, નક્કી ઝીલની અંદર જ તમે આ છે નક્કી ઝીલ, આ મેન પોઈન્ટ, અને તેની સામે જ અહીંયાથી તમને ટોડ રોક છે તે જોવા મળશે. સામે આ જે દેખાય છે પથ્થર, ઝૂમ કરીને બતાવી દઉં.
સામે આ છે તે ટોડ રોક છે, તો ત્યાં આપણે હાલશું અને તેનો પણ વિડીયો લેશું આપણે. બહુ સરસ લોકેશન છે, ઘણા માણસો ત્યાં જાય છે. તો મિત્રો, હવે વાત કરીએ nakki lake તળાવનો ઇતિહાસ વિશે. તો આજે અમે તમને એક તળાવ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ તળાવ વિશે એવું કહેવામાં આવે છે કે આ તળાવ દેવતાઓએ તેમના નખથી ખોદ્યું હતું. અમે વાત કરી રહ્યા છીએ રાજસ્થાનના માઉન્ટ આબુમાં સ્થિત નક્કી તળાવ વિશે. દેવતાઓએ પોતાના નખનો ઉપયોગ કરીને આ તળાવ ખોદ્યું હતું. એક દંતકથા છે કે દેવતાઓએ પોતાના નખ વડે ખોદ્યું હતું, તેથી જ તેનું નામ નક્કી ઝીલ રાખવામાં આવ્યું. શરૂઆતમાં તેને નખ કી ઝીલ કહેવામાં આવતું હતું. સમય જતાં તેનું નામ નક્કી ઝીલ થઈ ગયું. બીજી દંતકથા અનુસાર સ્થાનિક રાજાઓએ પોતાની પુત્રીના લગ્ન માટે એક શરત મૂકી હતી કે શરત મુજબ જે કોઈ એક રાતમાં તળાવ ખોદશે તેના લગ્ન રાજકુમારી સાથે થશે. તો મિત્રો, હાલ આપણે નક્કી ઝીલની સફર ચાલુ છે અને ચારે તરફનો નજારો નક્કી ઝીલનો આપણે જોઈ રહ્યા છીએ. સ્થાનિક રહેવાસી રસિયા બાલમે આ શરત પૂરી કરી, પરંતુ પાછળથી રાજાએ પોતાની શરત પાછી ખેંચી લીધી. મિત્રો, તળાવની નજીક એક જૈન મંદિરની પાછળ રાજકુમારી અને સ્થાનિક રહેવાસીઓનું મંદિર પણ છે અને આ તળાવ 2.5 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. હાલ અહીંયા બહુ સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો કે સામે વાદળ તમે એકદમ ડુંગરને આડીને એવો જાણે વાતો કરતા હોય એવો સુંદર મજાનો, જાણે સ્વર્ગમાં હોઈએ આપણે એવો દ્રશ્ય અહીંયાથી નક્કી ઝીલનો આપણે જોવા મળી રહ્યો છે. તો આ સામે ડુંગર છે અને વાદળો એને જોઈ શકો તમે, સાવ અડીને જાણે જતા હોય. બહુ જોવા જેવો દ્રશ્ય છે, સરસ મજાનો વ્યૂ એવો. તો હાલ ચોમાસામાં જ આવો વ્યૂ આપણને જોવા મળે. નક્કી તળાવ એ ભારતનું એકમાત્ર તળાવ છે જે સમુદ્ર સપાટીથી લગભગ 1200 મીટરની ઊંચાઈએ પર આવેલું છે. નક્કી તળાવ માઉન્ટ આબુનું મુખ્ય આકર્ષણ છે. આ તળાવ 2.5 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. તળાવની નજીક એક પાર્ક પણ છે, જ્યાં સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓ પણ દિવસભર ભેગા થાય છે. નક્કી તળાવ રાજસ્થાનનું સૌથી ઊંચું તળાવ છે. તેની ચારે બાજુ પર્વતોથી ઘેરાયેલું આ તળાવ રાજસ્થાનના મુખ્ય પર્યટન સ્થળોમાંનું એક છે. અરવલ્લી પર્વતમાળાની મધ્યમાં સ્થાપિત માઉન્ટ આબુની તેની કુદરતી સુંદરતા માટે જાણીતું છે. તળાવમાં એક ફુવારો સ્થાપિત કરવામાં આવ્યો છે, જેનો પાણીનો પ્રવાહ લગભગ 80 ફૂટની ઊંચાઈએ સુધી પહોંચે છે. અને મિત્રો, શિયાળામાં આ તળાવ ઘણીવાર થીજી જાય છે.
જેવું કે બરફમાં પરિવર્તન થઈ જાય છે. ગુજરાતનો અહીં પણ પ્રભાવ છે. તો મિત્રો, આપણે નક્કી ઝીલ જોઈ લીધી છે અને હવે આપણે ટોડ રોક જોઈશું. તો ટોડ રોક તરફ આપણે જઈ રહ્યા છીએ હાલ.